ચમત્કારિક મૂર્તિ દૂધ પીવે છે. શું પીવે છે? પીવડાવવું છે? પણ ગણપતિ દાદા સરકારી દૂધ પીવે? દાંત તો કાઢો પાછા. પણ આપણે એને પ્રયોગ સમજવા પૂરતું પાણી પીવડાવશું. મ્યુઝિક. ગણપતિ પાણી પી ગયા. તમને ચમત્કાર લાગ્યો? Very good.
જુઓ હવે ગ્લાસની કરામત. સોરી ઠેકડા જુઓ.
ચાલુ કરો. હવે તમને બધાને વિશ્વાસ દ્રઢ બની ગયો હશે કે સો માંથી સો માર્ક હવે પરફેક્ટ આવી જ જશે. આવી જશે ને? જાણી જાણી બોલો છો પાછા. હકીકતમાં ગણપતિ દાદાએ પાણી પીધું હતું. પાણી ક્યાં ગયું હતું? ગ્લાસમાં. ક્યાં ગયું હતું? પણ એમાં સરે કીધું ને કરામત વાળા ગ્લાસની કમાલ, એ સમજવા જેવું છે કે ટોટલ મારી પાસે બે ગ્લાસ છે. કેટલા ગ્લાસ છે? એક અને બે. પણ આમાં પણ બે ગ્લાસ છે. આચાર્ય સાહેબ, એક ગ્લાસ નાનો છે અને એક ગ્લાસ મોટો છે. ટોટલ બે ગ્લાસ છે. અને અહીંયા એક સુંદર મજાનો હોલ છે, કાણું છે, દેખાય છે? અને એવો ને એવો હોલ અને કાણું તળિયે છે નાના ગ્લાસમાં, દેખાય છે? હવે હું અહીંથી આ પાણીને આમાં નાખીશ એટલે પાણી ક્યાં વયું જશે? ક્યાં વયું જશે બાળકો? નીચે જશે નહીં. ટાંગ ટાંગ. કારણ સમજો, એમાં પણ સાયન્સ છે, વિજ્ઞાન છે. જો અહીંયા મેં હાથ દબાવેલો છે એટલે પોલાણના ભાગમાં જે જગ્યા હોય એમાં હવા રોકાયેલી છે અને હવા જગ્યા રોકે એના માટે અહીંથી હું ધીમે રહી અને તમને બધાને વાતોમાં રાખીશ, ગળગપ્પા મારીશ અને અહીંથી હાથ લઈ લઈશ, પણ તમારા કોઈનું ધ્યાન જાય નહીં. એના માટે તમારા બધાનું ધ્યાન ક્યાં ભટકાવીશ? મૂર્તિ સમક્ષ. અને સાહેબ, મૂર્તિ મેં અહીંયા આમ નમાવીને તો આ ત્રણ ચાર દીકરીઓ આમ નહીં, એમને એમ કે બે ત્રણ ટીપા આવી જાય તો આપણે પી લઈએ, હા કે ના? બરાબર. અને મૂર્તિ જ્યારે મેં નમાવીને ટીંટક કર્યા, આમ તમને એવું બધું માહોલમાં રાખ્યા, એટલી વારમાં અહીંયા પાણીનું દબાણ થયું અને હોલના હિસાબે પાણી બધું પોલાણવાળા ભાગમાં સમાઈ ગયું અને અહીંથી હવા બધી નીકળી ગઈ અને તમારા બધાના સો માંથી સો માર્ક આવવાનું ફાઇનલ થઈ ગયું.